Krishna Cooking તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનું પરવળ બટાકાનું શાક બનાવીશું. તો અહીંયા પરવળ બટાકાને ઊભી સ્લાઇસમાં કટ કરી લીધા છે. એક કડાઈમાં તેલ લઈશું, તેની અંદર રાઈ નાખીશું. રાઈ તતડી જાય એટલે તેમાં જીરું નાખી દેવું અને પછી તેમાં હિંગ નાખવી થોડી, અને પછી તેમાં લીલા મરચાંના કટકા નાખી દેવા, પછી લસણના કટકા નાખવા, પછી પરવળ નાખી દેવા. પરવળ નાખ્યા પછી તેની પર હળદર નાખી દેવી અડધી ચમચી અને ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દેવું અને બંને વસ્તુને સરસ મજાનું હલાવી લેવું. તો પર પરવરથી તમારું કબજિયાત દૂર થાય છે અને એસિડિટી હોય તે પણ તમારી દૂર કરે છે અને પરવળમાંથી આપણને એન્ટીઓક્સિડન્ટ્સ મળે છે, એબીસી મળે છે તેમાંથી, અને વજન પણ ઘટાડે છે. પછી આપણું પરવળ બટાકા ચડી જાય એટલે આપણે એમાં લાલ મરચું અને ધાણા પાવડર નાખીને મિક્સ કરી લેવાનું છે. તો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. એક પ્લેટમાં કાઢી લીધું છે. લીલા ધાણાથી ગાર્નિશિંગ કરી લીધું છે. પરવળ બટાકાનું શાક તૈયાર.